શહેરમાં પોલીસનો ડર જ રહ્યો ન હોય તેમ ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે દેશના સુરક્ષિત શહેર પૈકીના એક અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગવોરમાં યુવકનું અપહરણ કરીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે રોડની વચ્ચે જ દસમી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે એક યુવક પર તૂટી પડ્યા હતા થોડા સમય પહેલા યુવકના ભાઈ પર જ્યાં હુમલો થયો હતો તે જ સ્થળે યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી લોહિયાળ ગેંગવોરના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ગુનો નોંધીને ત્રણ આરોપી ઝડપી વધુ તપાસ હાથ ધરી હતી કાગડાપેઠમાં ભાઈની જ્યાં હત્યા કરવાની કોશિશ કરી ત્યાં જ યુવકનું ડીમ ડાળી દઈશું તેવું વિચારીને માથાભારે તત્વોએ ગેંગ સાથે મળીને હત્યાકાંડને અંજામ આપ્યો છે માથાભારે તત્વોએ ગેંગ સાથે મળીને યુવકનું અપહરણ કરીને તેના પર ઘાતક હથિયારો વડે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો છે છેલ્લા એક અઠવાડિયાથી એક જ સમાજના લોકો વચ્ચે લોહિયાણ ગેંગવોર ચાલી રહી છે સતીશ તો ના મળ્યો પરંતુ તેનો ભાઈ દીપક ઓર્ફે હુક્કો હાથમાં આવી ગયો હતો દીપક ઓર્ફે હુક્કાને તમામ લોકોએ ધાર્યા છરીથી હુમલો કરીને ફરાર થઈ ગયા હતા દીપક પર હુમલા કેસમાં મેઘાણીનગર પોલીસે નીતિન સુરેશ સહિતના લોકો પર હત્યાની કોશિશની ફરિયાદ નોંધી હતી દીપક જીવન મરણ વચ્ચે જોલા ખાઈ રહ્યો હતો ત્યારે સતીશે પણ બદલો લેવા માટેનો પ્લાન કરી દીધો હતો ગઈકાલે સતીશે નીતિનનું તેની નોકરીની જગ્યાએથી અપહરણ કર્યું હતું અને બાદમાં જ્યાં દીપક પર હુમલો થયો હતો ત્યાં તેને ધારિયા તેમજ હથિયારથી મારમાર્યો હતો રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ ત્રણ માર્કેટમાં નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ છે ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર તેઓનું મૃત્યુ થયેલું ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે મજૂરીનું કામ કરે છે શૈલેષ રામસિંગાર ગૌતમ તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા

આરોપીમાં નામ હતું જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફળ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આ જે આરોપી છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ જેઓને ધરપકડ આવી છે વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી બીજા છે વિશાલ ઉર્ફે બુક્કો કિશનભાઈ દંતાણી મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી ભાવો રાજુ રાજ ઉર્ફે શેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે અન્ય આરોપીઓ જે પકડાયા નથી તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે જેમાં મેઘાણીનગર કૃષ્ણનગર કાગડાપીઠ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છ ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે

અને આરોપીના પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવશે